હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવવા જઈ રહી છું નવરાત્રિ સ્પેશિયલ મોરૈયાની ખીચડી. નવરાત્રિમાં ઉપવાસ હોય ત્યારે ખાઈ શકાય તેવી ખીચડી અને આ ખીચડી ઘણા પ્રકારની બનતી હોય છે, તો તેમાંથી એક બનાવવા જઈ રહી છું. તો અહીં પર મેં લીધો છે એક વાટકી મોરૈયો અને આ મોરૈયાને 2થી 3 વખત પાણીથી ધોઈ લઈશું એટલે થોડો સાફ થઈ જશે મોરૈયો. મોરૈયો ધોવાઈ જાય એટલે તેને અડધો કલાક માટે પાણીમાં પલાળવાનો છે. જેટલો મોરૈયો લીધો છે તેનાથી 3 ગણું પાણી લઈશું. હવે કડાઈમાં લઈએ તેલ અને તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું રાઈ. ઘણા ઉપવાસમાં રાઈ નથી ખાતા તો સ્કીપ કરવું. ત્યારબાદ જીરું નાખીશું, જીરું પણ સ્કીપ કરી શકાય છે. ત્યારબાદ હિંગ અને મીઠો લીમડો નાખી દઈશું. હવે નાખીએ ફુદીનાના પાન, ત્યારબાદ નાખીએ મરી, તજ, લવિંગ અને મોટી એલચી. ત્યારબાદ તેમાં નાખીશું સમારેલી કોબી. જો તમે કોબી ઉપવાસમાં નથી ખાતા તો નહીં નાખવી. ત્યારબાદ તેમાં નાખીએ છીણેલી દૂધી. થોડીવાર પછી નાખીશું તેમાં લીલા મરચાં અને સાતળી લઈશું. ત્યારબાદ તેમાં એડ કરીએ બટેટા છીણીને લીધા છે. હવે આ બધું સારી રીતે સાતળી લેવાનું છે. તેમાં નાખીએ સ્વાદ પ્રમાણે મીઠું, ત્યારબાદ નાખીએ હળદર, ધાણા જીરું પાવડર અને બધું મિક્સ કરી લઈએ. જો તમે હળદરને ધાણા જીરું નથી ખાતા તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ પલાળેલો જે મોરૈયો છે તે એડ કરી દઈએ. ખીચડી ઘણા કુકરમાં પણ બનાવે છે અને એ પણ સારી જ બને છે, પણ ક્યારેક કડાઈમાં બનાવો ને અને એ પણ ખુલ્લી ઢાંક્યા વગર તો એ વધારે સારી બનશે. હવે ગેસને એકદમથી લો કરી દઈને 15થી 20 મિનિટ માટે રાખીશું. જોઈ શકાય છે મોરૈયો સારો એવો બફાઈ ગયો છે. હજી થોડું પાણી છે એટલે થોડીવાર માટે રાખીશું ગેસ પર અને વચ્ચે વચ્ચે ચમચો ચલાવતા રહેવાનું જેથી નીચે દાજી ન જાય અને ખુલ્લું જ રાખવાનું, ઢાંકવાનું નહીં. હવે નાખીશું તેમાં લીંબુનો રસ. હવે તમારે ગળપણ માટે અહીં પર ખાંડ કે ગોળ નાખવું હોય તો નાખી શકાય. તો જોઈ શકાય છે મોરૈયાની ખીચડી સારી એવી બફાઈ ગઈ છે. તો આ નવરાત્રિમાં આ મોરૈયાની ખીચડી જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી ગમે તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.